જિલ્લાના બારીપાડા ગામ ખાતે સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકોએ કલેક્ટર ઓફિસ ડાંગ નામનો બિન ખેતીની જમીનનો નકલી હુકમ બનાવી તંત્રને છેતરવાનો પ્રયાસ કરતા પાંચ સામે ગુનો નોંધાયો હતો રજમા નકલીની બોલવાલા વચ્ચે નકલી અધિકારીઓને નકલી સરકારી કચેરીઓ છડપાઈ ચૂકી છે તેવામાં રાજ્ય રાજવાડે આવેલ ડાંગ જિલ્લામાં પણ ખેતીની જમીન માટેના નકલી કૌભાંડનો પર્દાફાશ થતા હડકંપ મચી જવા પામ્યો છે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના બારીપાડા ગામ ખાતે નિર્માણ થઈ રહેલ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકો દ્વારા જમીનની ખેતી માટેની પરવાનગી લેવા બાબતે કોઈ પણ અરજી કરવામાં આવી ન હતી તેમ છતાં પણ તેઓ કલેક્ટર ઓફિસ ડામ દ્વારા બિનખેતીની પરવાનગી આપી દેવામાં આવેલ હોય તેવો બનાવટી હુકુમ બનાવ મામલતદાર સમક્ષ રજૂ કર્યો હતો જો કે અહીં બોગસ હુકુમ રજૂ કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવતાની સાથે જ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તપાસ શરૂ કરી હતી જેમાં સર્વે નંબર એકસો એકવીસ વાળી જમીન પૈકી બારસો ચોરસ મીટર જમીન બિનખેતીની મંજૂર થયેલ હોવાનો હુકમ સંરાઈજ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલક મહેશ નામુ પવાર દ્વારા બતાવવા માવ્યો હતો જે હુકમની નોંધ રેવન્યુ રેકોર્ડ પર થયેલ ન હોય તથા રેવન્યુ રેકોર્ડ મૂળ સ્થિતિ એટલે કે સર્વે બ્લોક નંબર 121 હે 1.8207 ચોરસ મીટર મુજબ જ ચાલતું હોય તેવું જોવા મળ્યું હતું સંચાલકો દ્વારા જે હુકમ પ્રચુર કરવામાં આવે તે નકલી હોવાનું જણાતા આ સમગ્ર મામલાને લઈને આહવાઈ ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે 5 જેટલા સાપુતારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આગળ વધુ તપાસ સાપુતારા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો दाखल કરવામાં આવ્યો છે પ્રોજેક્ટ શરૂ કર્યો છે જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ અને પ્રોજેક્ટ શરૂ કર્યો છે એમાં જે જમીન છે જે આદિવાસીની જમીન છે એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા માનંદા સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર એ પૈકી પાંચ જેટલા આરોપીઓ મળીને ભેગા મળીને જે એને જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે ફેક પોસ્ટ તૈયાર કર્યો છે અને જમીન એને થયા એને થયા વગર જ બંધકામ અમે શરૂ કરી દીધું છે તો એમાં જેટલા સંડવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણુભાઈ બુધાભાઈ દેશમુખ અને ત્યાર પછી રમે મહેશભાઈ દામોભાઈ પવાર પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ એક સુરતના છે ઉદેશભાઈ અને રાજુભાઈ એસ ભોએ આ પાંચ જણાના વિરુદ્ધમાં ફરિયાદ અત્યારે આપી છે દસ્તાવેજી આ જે બનાવ છે અઠાવીસ છ પહેલાનો છે એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ જનરલ અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટકાવવા બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે એટલે શરૂઆતમાં દસ્તાવેજની ખરાઈ કર્યા બાદ જ આ આરોપીની ધરપકડ વિશે વિચારવામાં આવશે સંવાદદાતા હર્ષ ગાવિત બ્યુ રિપોર્ટ એનડીસી ન્યૂઝ નવસારી